ધારીના ગૌ સેવકો દ્વારા ઉતરાણ નિમિત્તે ઘૂઘરી તેમજ ગાયો માટે લીલા ચારાની વ્યવસ્થા કરી ખરા અર્થમાં ગૌ સેવા કરવામાં આવી હતી. ધારીના નવી વસાહતમાં રહેતા કિશોરભાઈ વરમોરા, જે છેલ્લા 20 વર્ષથી કરતા ધરતા અને વધારે વર્ષોથી ગૌ સેવા કરે છે અને કોઈ પણ ગાય બીમાર હોય તો ગાયને સારવારની જરૂર હોય તો ગાયને કોઈ પણ સેવા માટે 24 કલાક કિશોરભાઈ હંમેશા તત્પર હોય છે. ત્યારે ઉત્તરાયણ નિમિત્તે તેમના પરિવાર દ્વારા ગાયો માટે ઘૂઘરી બનાવીને ગામની દરેક ગાયોને ઘૂઘરીનું વિતરણ કરાયું હતું. આર્થિક સ્થિતિ ખરાબ હોવા છતાં કોઈપણ રીતે આ ગૌ સેવકોની કામગીરી ખરેખર ઉત્તમ પ્રકારની તેમજ સરાહનીય છે.
આપનું નામ શું છે અને આપ આ સેવા કઈ રીતના કરી રહ્યા છો ગાઉ માટેની?
જય સિયારામ. મારું નામ કિશોરભાઈ મૂળજીભાઈ વરમોરા, કુંભાર, ધારી. બરાબર. હું આ ગાયોની સારવાર કરું છું, સેવા કરું છું. હું પાટાપિંડી બધું કરું છું, સારવાર કરું છું. બરાબર. લૂલી લંગડી હોય એને સારવાર કરવું, પાટા બાંધવું. પછી કોઈ પણ જગ્યાએ જાઓ ત્યાં કોઈને કહેતો નથી કે તમે મને 5 રૂપિયા આપો એમ. મને કોઈ દવા લઈ દીધી હોય તો દવાની હિસાબે દવા કોઈ મને લઈ દે એટલે હું એની સારવાર કર્યા રાખું. બરાબર. મારી પાસે હોય દવા તો હું સારવાર કરી દઉં. ગમે ત્યારે મારું કામ પણ કરે અને હું જાઉં છું અને સારવાર કરું છું. બરાબર. અને કોઈ પણ જગ્યાએ કોઈને એમ નથી કહેતો કે તમે મને આજ પૈસા આપો એમ. મારે ફક્ત અને ફક્ત 365 દી નીણની અતિ કટોકટી જરૂર હોય, ધારીમાંથી મને સહકાર નીણનો આપે ઘણાય માણસો તો એનો ભગવાન બહુ સારું કરે. અને મારે 12 મહિના નીણની જ જરૂર હોય કાયમિક માટે 365 દિવસ. મારે અત્યારે ધારીની અંદરથી 3થી 4 પૂળા લીલું જ આવે છે. બરોબર છે, એ ખબર છે, એક જ 2-3 જણાનું લીલું આવે છે. બરોબર. મારે નીણની જરૂર, મારે 15થી 20 પૂળા હોય તો હું વધારે સારવાર કરી શકું. બરોબર. મારે ના પાડવી પડે કે ભાઈ હું નથી લઈ શકતો, પણ માણસો મને દે ગાયું પણ હું લઈ આવું હોત પછી એ માણસ ભૂલી જાય બધા કે નીણ આવતી નથી. મારે કરવું હું નીણ હોય તો હું વધારે સારવાર કરી શકું. અને દવામાં સારવારમાં ગમે એ જગ્યાએ હું જાઉં ત્યાં કોઈને કહેતો નથી કે તમે મને આપો એમ પૈસા. બરાબર. મારે નીણની જરૂર હોય.
આજનો કાર્યક્રમ શું છે આ ઉત્તરાયણની?
આજે આ ખીચડો બનાવીએ છીએ અમે કાલની માટે. કાલે ઉત્તરાયણ છે એના માટે આ ગાયો માટે ખીચડો બનાવી, બધાએ કઠોળ નાખીને, તમામ કઠોળ હોય. અને એમાં છે ને અમે આ બધા ઘર મેળે જ અત્યારે કરીએ છીએ. મારે ઘણા આવે છે સેવા કરવા વાળા, પણ અત્યારે મારે શું છે કે એવો પ્રસંગ બની ગયેલો એટલે મેં કોઈ ને તેડાવ્યા નથી, નકર ઘણા આવે છે ગામના, આવશે હજી સારવાર આ સેવામાં. બરોબર. સાથ સહકાર આપશે. અને 100 કિલોનો ખીચડો થાય છે ઓછામાં ઓછો અમારે, અને કરીએ છીએ અમે.
Reporter Sanjay Vala, ABC news, Dhari.